વંદે માતરમ સાથીઓ. સાથીઓ, તમે ખુશ આવ્યો, સ્વસ્થ આવ્યો, મસ્ત આવ્યો. મને ઘણી દીકરીઓની કોમેન્ટ આવી હતી કે સાહેબ, રનિંગ કર્યા પછી થાક લાગે છે. આ બતાવીએ ભાઈ નજીકથી તો અવાજ વિડીયોમાં ઘણા કહેશે કે સાહેબ, અવાજ નથી આવતો. તો આ જો આ છોકરીઓની હાલત. તો આ છોકરીઓના મેં આજે તમને રિવ્યૂ આપીશ, કેમ કે ઘણી છોકરીઓ કે સાહેબ, મને તો અહીંયા બી થશે, આ થાય, આ થાય છે. હવે હું સેજલ બોલ આવ્યો છું. આનો પર મેં ચેલેન્જ આપી હતી, નજ- નજદીક છે બનાવો. ચેલેન્જ આપી હતી કે ભાઈ, તમે ચાર ચક્કર કેટલી મિનિટ આપ્યા હતા?
સાડા નવ મિનિટ.
સાડા નવ મિનિટમાં તમે ચાર ચક્કર પૂરા કરશો તો હું તમને ફ્રી કરીશ. પણ આ લોકોએ ત્રણ ચક્કર જ છ મિનિટની અંદર પૂરો કર્યો, તો પછી મેં ચોથું ચક્કર અમને સ્પ્રિન્ટ મરાવી, તો એમાં હું કેટલો ટાઈમ આપ્યો હતો?
એક ચાલીસ.
એક ચાલીસમાં પૂરું થવાનું છે. તો હવે આપણા સેજલ છે, આમ દાહોદની છે, દાહોદ ને છે, એના મોઢેથી આપણે શું કહેવા માંગે છે, આજે આપણે કઈ રીતના રહ્યું?
જય હિન્દ. પહેલાં તો અમને સરે સોળસો મીટરનો ટેસ્ટ લીધો. એના પહેલાં અમને બે વિભાગ પાડવામાં આવ્યા હતા. એમાં અમને સાડા નવ મિનિટ આપી હતી ને બીજા લોકોને દસ મિનિટ આપી હતી. તો એમાં અમે ત્રણ ચક્કરે સરના સાથે દોડ્યા, એટલા માટે અમારે છ મિનિટ આવી અને છેલ્લું રાઉન્ડ એક ચાલીસમાં પૂરું.
હા, તો તમે કેટલા મિનિટમાં પૂરું કર્યું?
સર.
એક ત્રીસમાં? તો તમારે શું કહેવું થાય છે આજે જે આટલું દોરે એમાં તમારે કોઈ કહેવું છે?
યસ સર. સર, હજી એવી ઈચ્છા છે કે હજી એક વીસ સુધી પૂરું થાય તેવી.
બહુત બઢિયા. તો હવે આપણે આ દીકરીને પૂછ્યું. બેટા, માઇક પકડો. તો જે દીકરીઓ ઘેર તૈયારી કરે છે એ તમારે હું આ બધી અ, દૂર દૂરની છોકરીઓ છે એમના જ રિવ્યુ લેના છે, કેમ કે તમારું મનોબળ વધારવા માટે વિડીયોમાં બન્યા રહેજો. હવે હું આપણે મિતુ મિતુને પૂછું છું. મિતુ, કે કેટલા ચક્કર માર્યા આજે?
જય હિન્દ. ચાર ચક્કર માર્યા. ત્રણ ચક્કર સર જોડે માર્યા ને એક ચક્કર અમે માર્યા, ખુદ માર્યા.
તો કેટલી મિનિટમાં આવી?
અમે એક પચીસ.
હવે તાર બેન એનો કોઈ સંદેશ આપવો છે?
ના.
નથી આપવો? હવે આપણે આવી ગયા છીએ આરતી પાસે. આરતી, કેટલા રાઉન્ડ દોર્યા?
ચાર રાઉન્ડ સર.
હવે તા તું જે તારા જેવી દીકરીઓ બહેનો તૈયારી કરી રહી છે ફર્સ્ટ એની, એમાં તારે કોઈ કહેવું છે?
ઘર બેઠા ના રનિંગ થાય, રનિંગ કરવા આવવું પડે.
એવું? અને પાસ થવું હોય તો શું કરવું પડે?
મહેનત કરવી જ પડે. મહેનત કરીએ તો જ પાસ થવું.
એવું છે? હવે આપણે પહોંચી જાય છીએ દેસાઈ, શું નામ છે? ખુશી પાસે. એનું એસએસસીમાં પણ સારું મેરિટ છે અને ફોરેસ્ટમાં પણ સારું મેરિટ છે. હવે હું આપણા ખુશીને જ પૂછ્યું, આજે કેટલું દોરી બેટા અને કઈ રીતના થયું તારા?
સર, ચાર રાઉન્ડ માર્યા. પહેલાં ત્રણ છમાં પૂરું કરીને છેલ્લું એક ચાલીસમાં કમ્પ્લીટ પૂરું થઈ ગયું. એટલે આમ સાડા નવમાં પૂરું કરવાનું હતું, પણ સાડા સાત, સાત ચાલીસ સુધીમાં પૂરું થઈ ગયું અને હજી પ્રેક્ટિસ કરશો તો સાત સુધીમાં આવી જશે.
એવું? તો તમારો કોઈ સંદેશ આપો છો દીકરીઓ બેન?
હમ મહેનત કરવી જોઈએ, મન મક્કમ હોય તો થઈ જાય.
એવું છે? હવે આપણે આ દીકરા પણ જઈ રહ્યા છીએ. અ, બેટા, તું કેટલું દોડીને શમ છે, શું કેવું છે તારે?
પહેલાં તો અમે ત્રણ રાઉન્ડ છ છ છ ચક્કરમાં પૂરા કર્યા અને છેલ્લું અમને એક સરે કીધું હતું ને, તે છેલ્લું અમે ત્રણથી ચાલીસ મિનિટ એક એક ચાલીસે કીધું હતું, તે અમે પૂરું કર્યું.
હમ. બહુત બઢિયા. હવે આપણે આ બેનને પૂછીશું. આ બેન ફોરેસ્ટમાં સારા મેરિટ થાય છે અને ગૃહિણી છે.
મેરિટ છે, ગૃહિણી છે. તો મારા વિડીયો વધુથી વધુ ગૃહિણીઓ જોઈ રહી છે, ફોરેસ્ટની તૈયારી કરતી. તો આપણા મારા તરફથી તો મારા દીકરી જ છે, પણ હું ગૃહિણીઓ માટે કહું છું કે ગૃહિણી માટે વિડીયો આવ્યો છું. તો હવે તમારે શું કહેવું છે? એક બાજુ પરિવાર સંભાળવાનો, એક બાજુ દોડવાનું, તૈયારી કરવાની, આજે કેટલું દોડ્યા, તમારે શું સંદેશ આપવો છે?
સર, આજે સોળસો મીટરમાં ચાર રાઉન્ડ મારે સાડા સાડા સાત મિનિટમાં પૂરા થઈ ગયા.
અચ્છા,
અને મારું તો કેવું એમ છે કે વહેલા તો ઘેર આમ જે ઘેર તૈયારી કરતી હતી ને, અહીંયા આવીને તો ઘણો ફરક છે.
એવું છે. તમે પહેલા દોડતા હતા ને અહીં દોડતા હતા, એમાં કોઈ તમને ફરક લાગે છે?
અને હા, ઘણો ફરક લાગે. ઓય ઓય પછી તો એવું લાગે છે કે બધું થઈ જાય.
એવું તમારું મન મક્કમ છે?
હા, મન મક્કમ.
તો ભાઈ આ વિડીયોના માધ્યમથી એ માટે આવ્યો છું કે ભાઈ થોડા દિવસ પછી આ બેનનો જ વિડીયો આવશે, બધું ટેસ્ટ પાસનો, તો તમે બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. હવે આ દીકરી બે દિવસ જ થયા છે. હવે દીકરી દીકરી તારે શું કહેવું છે?
હું જે લોકો વિડીયો જોઉં છું એ લોકોને હું એ જ કહેવા માગું છું કે તમે જે ઘરે બેઠા તૈયારી કરો છો એના કરતાં તમે કોઈ બી એકેડેમીમાં જોડાઓ અને ત્યાં તમે મહેનત કરશો ને એમાં તમને પૂરેપૂરો વિશ્વાસ આવી જશે કે તમે સો ટકા પાસ થઈ જશો.
હવે તમને હું એ સવાલ કરવા માંગુ છું કે તમે કોન્ફિડન્સ છે, તમે પાસ થઈ જાઓ?
હા, મને વિશ્વાસ છે.
બીજું કે તમે ફોરેસ્ટ માટે આવ્યા છો તો તમારા ફોરેસ્ટની બહેનોને શું કહેવું છે?
હું ફોરેસ્ટમાં જે લોકો પાસ થયા છે એ લોકોને હું એ જ કહેવા માગું છું કે તમે તમારા ઉપર વિશ્વાસ રાખો અને તમે જે કોઈ બી જગ્યાએ ટ્રેનિંગ લેતા હોય ત્યાં પણ તમે પૂરેપૂરો વિશ્વાસ રાખો. તમે વિશ્વાસ રાખશો તો જ તમે આગળ વધી શકશો.
હવે હું વિડીયો આપણા જોઈ રહ્યા છે, હું તમને ડાયરેક્ટ જ પૂછું છું કે તમને એવું કોન્ફિડન્સ છે મારી જોડે તમે પાસ થશે એવું?
હા, મને પૂરેપૂરો વિશ્વાસ છે.
તો જો આવો વિશ્વાસ હોવો જોઈએ. હવે આપણે મિત્તલબેન પવન જઈ રહ્યા છીએ, સોરી, હવે મિત્તલબેન આપણે પૂછીએ છીએ, મિત્તલબેન કેટલા ચક્કર મારે, કેવું રહ્યું આજ તમને?
ચાર ચક્કર માર્યા જ હતું. પહેલાં તો તમારો જો ફોરેસ્ટ માટે તો બે રાઉન્ડ જ મારવાના હોય છે, પણ તમે જો
તારી બજાઓ, બહુ બઢિયા,
અત્યારે તમે ખેંચીને જો બે રાઉન્ડ મારવા જશો તો કદાચ તમને ઇન્જરી થઈ જશે, એટલે તમે રનિંગ નહીં કરી શકો. એના કરતાં તો તમે લોંગ રનિંગ કરો ને, એટલે તમે ચાર રાઉન્ડ મારો, છ મારો, એટલે ઓટોમેટિક તમારો બેમાં ટાઈમિંગ આવવાનો જ છે. અને તમે ધીમે ધીમે ભલે ચાર રાઉન્ડ મારશો તો એટલી સ્ટ્રેન્થ તમારામાં આવી જ જશે કે બે રાઉન્ડ તમે ઓટોમેટિક ક્લિયર કરી નાખશો ચાર મિનિટમાં. અને તમે હાલ તમે ખેંચીને એમ કહેશો કે હું બે રાઉન્ડ કરી લઉં, તો એક તો તમે ઇન્જર થઈ જશો, એટલે એ નહીં થાય. એના કરતાં તમે લોંગ રનિંગનો ટ્રાય કરો તો તમારાથી થઈ જશે આઠસો મીટર રનિંગ.
Very good. હવે આપણે રજની પાસે પહોંચી જાય છીએ. રજની, તું પહેલો તો તારો પરિચય આપજે, આપણે ક્યાંથી છે? આ છોકરી યુપીથી છે, ગુજરાતમાં સેટલ છે, આને ફોરેસ્ટની એક્ઝામ પાસ કરી છે. હવે જો તમે એક મારો સંદેશ છે કે આ છોકરી યુપીથી આવી અને અહીંયા સેટલ થઈ અને જો ફોરેસ્ટની ભરતી થઈ શકતી હોય તો જે ગુજરાતની દીકરીઓ છે તૈયારી કરતી હોય એ કેમ ભરતી ના થઈ શકે? હવે હું રજનીને કહીશ કે તું એનો તારો પરિચય આપીશ પ્રોપર.
મારું નામ રજની છે. હું યુપીથી છું, અહીંયા સલાલ રહું છું, સાબરકાંઠા જિલ્લામાં. હું અહીંયા ફોરેસ્ટની તૈયારી કરવા માટે આવી છું.
હમ
અત્યારે મને રનિંગમાં થોડી તકલીફ પડે છે, લેકિન મને પૂરો વિશ્વાસ છે કે એ સર પાસે રહીશ તો મને થઈ જશે.
હવે મારે તને રજની એ પૂછવું છે કે ભાઈ, આ છોકરી પાસે વિડીયોના માધ્યમથી આવવાનું કારણ એ જ છે કે તમે ઘરથી બે કિલોમીટર ત્રણ કિલોમીટર એકેડમી હોય તો એ તમને સંકોચ થાય છે કે હું કઈ રીતના જઈશ, કઈ બસમાં જઈશ, શું કરીશ. સવારમાં છ વાગે ઉઠવું છે તો એ તમને કાઠું પડે છે. આ છોકરી મારે કમસે કમ સાઠથી સિત્તેર કિલોમીટર અપ ડાઉન કરે છે રોજ. તો હું એને પૂછીશ, તું બેટા કે સવારમાં કેટલા વાગે ઉઠે છે અને કઈ રીતના નીકળે છે?
હું હું સવારે સાડા ચાર વાગે ઉઠી જાઉં છું. ઘરેથી હું સાડા પાંચ પછી નીકળી જાઉં છું, કેમ કે ઘરેથી મારે ચાલીને આવવા બી બે કિલોમીટર જેવું થાય છે બસ સ્ટેન્ડે. ત્યાંથી પછી મને બસ મળે છે તો હું અહીંયા આવું છું.
તો સાથીઓ, જેટલો મોટો સંઘર્ષ એટલી જીત મોટી. આ છોકરી બધી બહેનો માટે મોટિવેશન છે. કેમ? એક તો રાજ્ય છોડીને આવ્યા, બીજું સાઠથી સિત્તેર કિલોમીટર અપડાઉન કરવું, તમારે એક બે કિલોમીટર હોય તો તમારાથી નથી થતું. તો આ મારા માટે આ મોટિવેશન છે. હું આર્મીમાંથી આવ્યો તો એ કે આટલું બધી સ્ટ્રગલ કરી અને આગળ વધુ, બહુ હું ઇમ્પ્રેસ છું તમારાથી, બહુ thank you. હવે આપણે છાયાબેન પવન પહોંચી જઈએ છીએ. છાયાબેન, શું કેવું થાય તમારે?
સર, ફોરેસ્ટમાં તો બે જ રાઉન્ડ છે, પણ હાલ સર જોડે અમે ચાર રાઉન્ડ પૂરા કર્યા, એટલે અમારે બે રાઉન્ડમાં થોડી ઓછી તકલીફ પડી. એટલા માટે સરે અમને ચાર રાઉન્ડ આપ્યા હતા. દસ મિનિટની અંદર અમારે પૂરું કરવાનું હતું, જે અમે પૂરું કર્યું.
ઓકે, હવે આપણે ખુશી પવન આવી ગયા છીએ. હવે આ એક મોટિવેશન માટેની વાત છે. બોટન ચાલુ છે છોકરીની, પણ છોકરી એકની બે થવા તૈયાર નથી. એને કેવું એવું છે કે બોટન બે સરી ચાર સરી, પણ ફિઝિકલ તો એક કલાકનું છે ને, તે કલાક તમારે આરામ કરવાનું છે. હવે આપણે આ છોકરીને પૂછીએ, બેટા તારા દવા ચાલે છે તો એ તું દોડી કેમ, એનું કારણ કેમ મને?
દોડી એનું કારણ કે પહેલાં અહીંયા તો પહેલાં હું રનિંગ કરવા જાઉં છું. સિત્તેર કિલોમીટર મારું રોજ જવાનું ને આવવાનું અપડાઉન થાય છે.
હા, તો તને આપણે બોટલ ચડાવી છે તો એ તું કેમ દોડે છે? આરામ કરવાની જરૂર નહીં?
ના, આરામ તો પછી બી થઈ શકે છે.
આરામ હરામ હે.
હા.
Very good. આપણે નીપા પવન પહોંચી જાય છે. નીપા, તારે શું કહેવું બેટા? આ નીપા તો કશું કહેવાનું નથી, એને કેવું એવું છે કે હું પાસ થઈને જ જવાબ આપવાની છું. હવે આપણે ચૌધરી પવન જાય એ નહીં, હવે ભરવાડ પવન પહોંચી જાય છે. ભરવાડ, શું કહેવું છે આજે, શેમ થયું?
એમ તો સારું રહ્યું.
હા, આવ્યું. હા,
ચાર રાઉન્ડ મારવાના કીધા હતા, માર્યા. મહેનત કરીએ તો થઈ જવાય. પોતાના જાત ઉપર વિશ્વાસ હોવો જોઈએ. મનથી હારેલા હોય તો કશું નહીં થાય, શરીરથી હાર્યા હોય તો બધું થઈ શકશે.
ક્યાં બાત હે. હવે આપણે પહોંચી જઈએ કૃષ્ણાબા જોડે. કૃષ્ણાબા ઓલરેડી ઇન્જર છે. અમારે કૃષ્ણાબાને નજર લાગી ગઈ છે, તેનો અઢી ફૂટ જમ્પ કરે તો તારની અમે થોડું પગમાં ટ્વિસ્ટ આવી ગયું છે, પણ આજે અમને હિંમત કરીને વોક કરી દીધું. હવે આજે તમે સંદેશ કઈ આપવા માંગો છો કોઈ દીકરીઓને કે કોઈ બહેનોને?
સર, મતલબ જેના ફોરેસ્ટમાં રનિંગ કરવાની છે એ પોતાની રનિંગ ચાલુ રાખજો અને લોંગ રનિંગ અઠવાડિયામાં એક દિવસ કરજો, જેના કારણે તમે આઠસો મીટર આ થોડી આસાનીથી પૂરું કરી શકો.
તો હવે આપણે પહોંચી જઈશું આપણે સોલન જોડે. હવે સોલન હું એ પૂછીશ કે એને પણ પગે ઇન્જરી આવી છે, આજે દોડી નથી, પણ તારો જે બધી છોકરીઓ તૈયારી કરે છે, ગૃહિણીઓ તૈયાર કરે છે, એમને કઈ સંદેશ આપવો છે? હા,
કરો, રનિંગ કરો, ચાલુ કરો તમે.
હમ બીજું મારે તને એ પૂછ્યું કે આપણે પાસ થવું હોય તો શું કરવું પડશે?
મહેનત કરવી પડે પાસ થવા માટે.
પણ તમે ફોરેસ્ટમાં કેટલું મેરિટ છે તમારું?
પંચાણું.
તો તમે પંચાણું માર્ક લાવવા માટે કેટલું વચાશો?
છ કલાક થશે.
છ કલાક? તો તમે એક કલાક ફિઝિકલમાં ન આપી શકો?
હા ભાઈ.
હા, તો તમે પાસ થઈ જશો? તમને કોન્ફિડન્સ છે?
હા, થઈ જઈશ. હા સર.
હવે ભાઈ આ વિડીયોના માધ્યમથી એ માટે આવ્યો હતો કે હું આજે ડાયરેક્ટ જ ટોક કરીશ કે પાસ થશો. હવે આ બેનના હું ચાર મિનિટમાં જ્યારે રનિંગ પૂરી કરીશ ત્યારે પાછો વિડીયોમાં લઈને આવીશ અને એમના મોઢે જ સંભળાવીશ કે આજે મારે પૂરું થઈ ગયું. બહુ મને આનંદ થયો. બાકી હવે આપણા પંડ્યા પાસે જશું. પંડ્યા, કેવું રહ્યું આજે? કેટલા ચક્કર માર્યા તે?
આજે ચાર ચક્કર માર્યા અને થોડું થાક લાગતો હતો, પણ મહેનત કરશું તો થઈ જશે.
વિજય થશે એમ ને?
હા.
તો ભાઈ મારે જે ગૃહિણીઓ ઘેર તૈયારી કરે છે એમના માટે ખાસ આવ્યો છું હું. અને મારું મિશન એક જ છે, વર્દી વર્દી વર્દી. કેમ કે તમે કેટલી રાતો કારી કરી છે બેટા, તમે કેટલી લાઇબ્રેરીઓના પૈસા ભર્યા છે, કેટલી ચોપડીઓના ખર્ચા કર્યા છે, અને તમે મેરિટમાં આવ્યા છો અને ફિઝિકલમાં તમે કંઈકમાં રહી જાઓ, લોબી કૂદમાં, ઊંચી કૂદમાં, રનિંગમાં, તો કેટલું પશ્ચાતાપ થાય. બીજું કે તમને તક એક જ વાર મળે છે લાઈફમાં. આમ મારી વાત છે, જીવનમાં એકવાર તમને તક મળે, જો એ તક તમે વેડફી લીધી તો તમે આખી જિંદગી બેગો ભરાઈને ફરે તો એ નોકરી નહીં મળે. તો તમે તક અને તૈયારી બંને ભેગી થશે ત્યારે નસીબ બનશે. તો મારું હજી હું ફરીથી ના વાત કહેવા માગું છું, જીવનમાં ઉતારી દેજો, તક અને તૈયારી બંને ભેગી થાય એને તો નસીબ કહેવાય. નસીબ બધા કહેવાય મારું નસીબ ખરાબ છે, નસીબ શાનું બને? તું તૈયારી ચાલુ રાખ, તક આવે એને પકડી દે. જેવી રીતના બાજ ઉપરથી ઉડાન ભરી રાખે છે, જ્યારે એના નીચે શિકાર હોય છે એક જ ફરામાં, એ જ્યારે એ ક્યારે એનું નસીબ બને છે શિકારનું, કે એ તૈયાર જ હોય છે, જેવી તક આવે છે એ પકડે છે. તો જે ફિઝિકલની બેને તૈયારી કરે છે એ આ રીતના તમને મોકો મળે છે, સારું મેરિટ બન્યું છે, તો તમે સપના સાકાર કરો. અને બીજું કે એવું નથી કે બેને એક ઘરનું કામ કરવાનું, આપણા રાષ્ટ્રપતિ બેન જ છે, પછી આપણા વિત્તમંત્રી બેન જ છે, તો ખૂબ મહેનત કરો ભાઈ અને મા બાપનું નામ રોશન કરો. અને તમારે જે બી વિડીયોના માધ્યમથી જે બી એક્સરસાઇઝ જોઈએ આપે, અમે કોઈ અમારા ટ્રેનિંગનો ખર્ચ લેવાના નથી તમારી પાસેથી, વિડીયોનો કોઈ બી, તમે ખાલી કોમેન્ટ જ કરો. અમે દીકરીઓને બધા, અમારી દીકરીઓ અમારી જોડે આવીને તૈયાર થઈ જશે. તો જે ઘેર રહે છે, નર્મદા છે, સુરત છે, પછી આપણે આપણે શું કહેવાય રાજકોટ છે, અને કાલે એક છોકરી નર્મદા એની નર્મદાની આરતીબેન નિકમ, જેમની કોમેન્ટ આવી હતી કે સર તમે જે દોડો છો એ જ રીતના મેં દોડીને ટાઈમિંગ લાવી છે. તો એ કોમેન્ટ પણ હું જોડે જરૂર, મતલબ મારું લાગશે તો હું કોમેન્ટ જોડે જોડીશ. યુટ્યુબ પર એમની કોમેન્ટ આવેલી છે. તો મારું કહેવું એ જ છે કે તમે ખૂબ તૈયારી કરો અને મા બાપનું નામ રોશન કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.